હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી બધાને. મજામાં અને મજામાં જ હશો બધા. Welcome to my YouTube channel. હા, તમને લોકોને આજે હું કહી રહી હતી કે તમે લોકો બહુ બધા ટાઈમથી કહી રહ્યા હતા કે દીદી, તમારો બેડરૂમ બતાવો, બેડરૂમ બતાવો. તો તમને લોકોને આજે હું અમારો બેડરૂમ બતાવી દઉં છું. કેમ કે હજુ તો બહુ ડેકોરેશન નથી કર્યું બેડરૂમમાં, ખાલી અત્યારે સિમ્પલ જ છે. બેડ, સોફો આવી રીતના વગેરે બધું આમ મૂકેલું છે. જે બહુ બધી બીજી વસ્તુ છે એ બધી અત્યારે તો મૂકી દીધી છે, કેમ કે કંઈ ફંક્શન એવું કંઈક હોય તો ત્યારે બધું મૂકીશું ને ત્યારે ડેકોરેશન પાછું કરીશું. અત્યારે બહુ ડેકોરેશન કર્યું નથી, હજુ ડેકોરેશન કરવાનું બાકી છે, હજુ ડેકોરેશન પણ કરવાનું છે. ગૌતમને અત્યારે ટાઈમ મળતો નથી, એને ટાઈમ મળશે એટલે ડેકોરેશન પણ કરવાનું છે, ત્યારે બી તમને લોકોને બતાવીશ. અત્યારે મારી બેડરૂમ જે છે એ તમને લોકોને બતાવવું છે કે મારો બેડરૂમ કેવો છે. તો ચલો, તમને લોકોને મારો બેડરૂમ બતાવજો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ઓકે, આ છે મારો બેડરૂમ, આ છે સોફો, આ રિંગ લાઇટ છે વિડીયોઝ બનાવવા માટેની. તમે લોકો જોઈ રહ્યા છો, મારે રિંગ લાઇટ છે, બેડરૂમમાં પડેલી છે. આ છે મારી ફૂલદાની, ગલ્લો, એલાર્મ ઘડિયાળ છે, એલાર્મ. મુખવાસ ખાવો હોય એ લોકો આવી જાજો ફટાફટ. જેને પણ મુખવાસ ખાવો હોય, પછી કહેતા નહીં કે હું રહી ગઈ, રહી ગયો, જે પણ હોય તો ફટાફટ આવી જાજો. મુખવાસ ખાવો હોય, મુખવાસ છે, તમે લોકોને બતાવો. આમાં શું છે? વરિયાળી. જે લોકોને મુખવાસ ખાવો હોય એ લોકો ફટાફટ આવી જજો. સુલતાન, સેવન સુલતાન છે. આ મારો ને ગત્તુનો પીક છે. આ કેવો પીક લાગે છે બધા કમેન્ટ્સ કરજો. બેડરૂમમાં લગાવેલો છે તો બધા કહેજો કે તમને આ પીક કેવો લાગે છે. કમેન્ટ્સ કરજો, સારો લાગે છે, નથી શૂટ થતો આ જગ્યા પર, કઈ જગ્યા પર શૂટ થઈ છે એ પણ કહેજો તમે લોકો. ઓકે, કેટલા વાગ્યા છે અત્યારે? અત્યારે વાગ્યા છે પાંચ અને હું બ્લોગિંગ કરી રહી છું, કેમ કે તમે લોકો બહુ ટાઈમથી કહી રહ્યા હતા એટલા માટે. રાધા કૃષ્ણ.
જોઈ લીધું તમે લોકોએ? આંગળી તારી પડવા. અને એક ખુશીની વાત છે, તો ચલો તમને લોકોને ખુશીની વાત શું છે એ પણ તમને લોકોને કહું કે શું ખુશીની વાત છે. ઓકે, તો હા, તો તમને પહેલાં બેડરૂમ બતાવી દીધો, તમે લોકોએ મારો બેડરૂમ જોઈ લીધો. અત્યારે તો આવો ઘર છે અને આ મારો બેડરૂમ છે, તમને લોકોને બતાવ્યું. કેમ કે હજુ બહુ ડેકોરેશન નથી કર્યું, ડેકોરેશન કરવાનું બાકી છે. ગૌતમને ટાઈમ મળશે એટલે ડેકોરેશન કરશે, ત્યારે ફરીથી બ્લોગિંગ કરીશ ને ફરીથી બતાવીશ કે અમે લોકોએ મારો વિડીયોઝનું બેકગ્રાઉન્ડનું ડેકોરેશન કરવાનું છે, બટ એને ટાઈમ મળતો નથી. જો એને ટાઈમ મળી જાય એટલે અમે ડેકોરેશન કરવાનું છે મસ્ત મજાનું, અને તમને લોકોને બતાવશું કે કેવું ડેકોરેશન કર્યું છે. બહુ મસ્ત મેં વિચાર કર્યો છે કે મારે આવું ડેકોરેશન કરવું છે, બટ અત્યારે એને ટાઈમ મળતો નથી. એને ટાઈમ મળશે એટલે તમને લોકોને બતાવીશ કે કેવું ડેકોરેશન કર્યું છે. અત્યારે આ મારો બેડરૂમ છે. તમે લોકો બહુ બધા ટાઈમથી કહેતા હતા કે બેડરૂમ બતાવો, તમને લોકોને ફાઇનલી બેડરૂમ બતાવી દીધો છે. તો તમે લોકો કમેન્ટ્સ કરજો કે આ મારો બેડરૂમ તમને લોકોને બતાવ્યો એ કેવો લાગ્યો, બધા કહેજો. ઓકે, અને હા, વાત બીજી કે તમને લોકોને મેં એમ કીધું કે ખુશીની વાત છે, કેમ કે હું બહુ હેપી છું, કેમ કે બહુ બધા ટાઈમથી અહીંયા આવી તો બહુ મને ઇશ્યુ હતો તે પ્રોબ્લેમનો, પણ એ પ્રોબ્લેમનો ઇશ્યુ એ મને સોલ્વ થઈ ગયો છે. શું છે એ તમારે લોકોને સાંભળવું છે એન્ડ જોવું છે. તમને લોકોને બતાવીશ પણ અને તમને લોકોને કહીશ પણ શું છે, કહીશ પણ થોડી વાર પછી કહીશ. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો તમને લોકોને ખ્યાલ આવશે કે શું ખુશીની વાત છે. અને કુંજુ મેરેજ પછી અહીંયા આવી તો એ વસ્તુનો કઈ વસ્તુનો વેટ કરી રહી હતી તમને લોકોને બતાવીશ. કે આ સુધી હું થોડુંક ખાઈ લઉં. તમને લોકોને તમારે લોકોને ખાવું હોય તો આવી જજો. ચલો હું લેતી આવું છું, કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ઓકે, ચલો, હું તો નાસ્તો લઈને આવી ગઈ છું તમને મીઠું મોઢું કરવા માટે. તમારે લોકોને મીઠું મોઢું કરવું છે તો આવી જજો. इसमें કાજુ, તમારે લોકોને કાજુ ખાવો હોય તો આવી જજો. આ થોડું ખાઈ લો ને એટલે તમને લોકોને કહું છું કે શું ખુશીની વાત છે. બ્લોગમાં રહેજો, બ્લોગમાં બન્યા રહો તો તમને લોકોને ખ્યાલ આવશે કે શું વાત છે. અને તમે લોકો બ્લોગ શેર કરજો, લાઈક કરજો. ચલો, જેને પણ ખાવો હોય એ આવી જજો. પછી કહેતા નહીં હું રહી ગઈ કે રહી ગયો, અતરાઈ ગઈ. બોલો, હાલો ખાવું હોય તો. પછી એમ થાય કે કીધું ને એટલે તો અતરાઈ ગઈ. આ ખાવી ને આપણું મગજ હોય શાંત થાય, બહુ ગુસ્સે ન થાવી, કેમ કે મારું મગજ બહુ ખતરનાક તેજ છે. મારું મગજ બહુ હોય જવા તેવા કે તો ગૌતમ કે તારે આવું હાલતા ને ચાલતા ખાધ્યા ખાયા કરવાનું, ખાધ્યા કરવાનું, તારું મગજ સારો રહે મને કે એવું કે. કોને કોને કાજુ બદામ ભાવે છે બધા કમેન્ટ કરજો. મને તો બહુ કાજુ બદામ ભાવે. કોઈને કાજુ બદામની ફેક્ટરી હોય તો બધા મને મેસેજ કરી દેજો. બધા કમેન્ટ કરજો, બધાને રિપ્લાય આપીશ અને આપું જ છું. એ તમને લોકોને ખ્યાલ જ છે ને, બધાને રિપ્લાય આપું જ છું. કાજુ બદામ ખાઓ, યાદશક્તિ વધે. મારી જેવી મને યાદશક્તિ ઓછી. ગમે ના જાઓ તો ગાડીની ચાવી, મોબાઈલ, ગૌતમને ધ્યાન રાખવું પડે, નકર ભૂલાઈ ગયેલું. ચલો, દ્રાક્ષ કોને ખાવી છે?
હમણાં તમને લોકોને બતાવવાની છે કે શું ખુશીની વાત છે. ખુશીમાં ને ખુશીમાં કાજુ બદામ ખાધા છે. હમણાં તમને કહું શું ખુશીની વાત છે. પૂરો બ્લોગ જોવો પડશે તમારો, તો તમને લોકોને ખ્યાલ આવશે કે શું ખુશીની વાત છે કુંજુ કહેતી હતી એમ. ચલો, તમને લોકોને જે મેન વાત છે, ખુશીની વાત શું છે મારા માટેની, મેરેજ પછીની શું ખુશીની વાત છે મારા લાઈફ માટેની, મને પસંદગીને શું શું છે એ વસ્તુ તમને કહી રહી છું. તો કહું કહું ચલો આવી જાઓ, તમને લોકોને કહું છું અને બતાવું છું. ઓકે, તો ચલો આવી જાઓ. તમે લોકો જોઈ શકો છો ગાઈઝ, વાઈફાઈ આવી ગયો છે ફાઇનલી. અહીંયા અમારા ઘરે બી અમે વાઈફાઈ નખાવી દીધું છે. આ ખુશીની વાત હતી. જીટીપીએલનું વાઈફાઈ નખાવ્યું જ છે, તમને લોકોને બતાવી દઉં. હા, તમને લોકોને કહી દીધું કે શું ખુશીની વાત હતી. ખુશીની વાત એ હતી કે વાઈફાઈ, કેમ કે મારા સસરાના ઘરે થોડોક નેટવર્ક પ્રોબ્લેમ છે. કેમ કે મારા પપ્પાના ઘરે હતી ત્યારે તો મારે આવું કે બધું વિડીયોઝને એવું તો મૂકવાનું જ હોય, તો તમને લોકોને ખ્યાલ જ છે, ટાઈમ ટુ ટાઈમ બધું મૂક્યા કરું, એક દીને એક દી બ્લોગ મૂક્યા કરું. હા, તો મારે નેટવર્ક ઇશ્યુ બહુ રહેતો હતો, તો મને વાઈફાઈની જરૂર હતી. તો વાઈફાઈવાળામાં તો કેવું હોય ખબર છે, પહેલાં પેમેન્ટ કરવાનું, પછી ડોક્યુમેન્ટ આપવાના, પછી જમા કરવાના, એ લોકો બધું કન્ફર્મ કરે, પછી ત્રણથી ચાર દિવસ થાય અને પાંચ છ દિવસે એ લોકો અહીંયા આવે, પછી વાયરિંગ કરે, પછી આ ડબ્બો ને એવું બધું નાખે. કેટલા દિવસ ત્યાં લંબાયું. તો મારે તો બહુ ઇશ્યુ હતો એ નેટવર્ક પ્રોબ્લેમનું, સહેજે નેટ જ ન ચાલે તો હું તો એટલી ગૌતમ મારે આમ ઝઘડું ને એમ તો મને વાઈફાઈ નખાઈ દો, વાઈફાઈ નખાઈ દો. તો ફાઇનલી વાઈફાઈ આવી ગયું છે. તો મને કે હવે તું ચોવીસ કલાક ફોન ઘુમાડ્યા જ કર, મને એમ કે વાઈફાઈ આવી ગયું ને કે હવે તાર કંઈ નેટ તો પૂરું થવા નથી. તો પહેલાં તો વાઈફાઈ નહોતું ને ત્યારે તો હું શું કરતી ખબર? પહેલાં જે મારું આપણું નેટ આવે એ નેટ પૂરું કરી દઉં અને પછી પચીસ પચીસ રૂપિયાનું બબે ત્રણ ત્રણ વાર કરું, ક્યારેક સાઠ રૂપિયાનું કરું, કેટલું કેટલું નેટ ડેઈલીનું બગાડી નાખું આમનો. તો ગૌતમ કે એની કરતાં ફટાફટ હું વાઈફાઈ લઈ આવું. તો ફટાફટ એ વાઈફાઈ લઈ આવ્યા અને ફાઇનલી આજે જ વાઈફાઈ આવ્યું છે. આજે અત્યારમાં અત્યારે તો પાંચ સાડા પાંચ થઈ ગયા, બપોરે બે વાગે વાઈફાઈ આવતો. તો વાઈફાઈ પણ ફાઇનલી આવી ગયું છે ગાઈઝ. ચલો તો વાઈફાઈની ખુશીમાં અને ખુશીમાં કાજુ બદામ ખાઈ લીધા એન્ડ તમને લોકોને બેડરૂમ પણ બતાવી દીધો કે અમારો બેડરૂમ આ છે. તો તમને લોકોને આ બે વસ્તુ બતાવી દીધી કે વાઈફાઈ આવી ગયો એ અને બેડરૂમ. તો તમે લોકો મને કોમેન્ટ્સ કરજો કે અમારી બેડરૂમ કેવી લાગી અને આ ખુશી સરપ્રાઈઝ શું હતી વાઈફાઈની એ પણ તમને લોકોને બતાવી દીધી. હવે નેલ પોલિશ કરવા મળું છું. તમારે લોકોને નેલ પોલિશ કરવી હોય તો આવી જજો, નેલ પોલિશ કરી નાખું ખુશીમાં ને ખુશીમાં. આવી નેલ પોલિશ તમારે લોકોને લાવ્યું હોય તો મને કહેજો. પંદર વીસ દિવસમાં જ આવ્યો. વીઆર મોલમાંથી લીધેલી છે. વીઆર કંપની જોઈ લેજો, વીઆર મોલમાંથી લીધેલી છે. વીઆર મોલની નેલ પોલિશ છે. નાઇન્ટી સિક્સ રૂપિયાની છે. નાઇન્ટી સિક્સ. કેટલું પેકિંગ સમજો ખરી. હવે ખુલશે? બાપરે, કેવો રેડ કલર થાય હું તમને બતાવું કરીને, નેલ પોલિશ રંગીને તમને લોકોને બતાવું કેવી વીઆર મોલની nail polish. Special nail polish લેવા અમે લોકો વીઆર ગયા હતા. ગૌતમ કે લગ્ન કરીને તો હેરાન થઈ ગયા એમ કે. જો આવો રેડ કલર થાય છે, સારો થાય છે. કમેન્ટ્સ કરજો બધા, કહેજો કે કેવું લાગે છે કલર.
અને ગાઈઝ, બધા સપોર્ટ કરજો પ્લીઝ, મારે બધાની સપોર્ટની જરૂર છે. તમે લોકો મારો બ્લોગ, ઘણા ઘણા લોકો છે ને ડેઈલી મારો બ્લોગ જોવે જ છે, મને ખબર છે. બહુ બધા લોકો છે ડેઈલી મારો બ્લોગ જોવે અને ડેઈલી કોમેન્ટ્સ કરે, ડેઈલી કોમેન્ટ કરે અને એમ પણ લખે મારી ફર્સ્ટ કોમેન્ટ છે. પછી હું એને રિપ્લાય બી આપું છું. તમે લોકો એક એક કોમેન્ટ બહુ ખોટી કરો છો કે દીદી તમારો મોબાઈલ નંબર આપો. એ પોસિબલ જ નથી વસ્તુ. જે કમેન્ટ્સ કરવાની છે એ કરો, ક્વેશ્ચન પૂછો. હું તમને લોકોને આન્સર નથી આપતી, આન્સર આપું જ છું ને. ક્વેશ્ચન કરો, એનો આન્સર આપું તમને લોકોને. પછી તમે એમ કહો કે દીદી તમારો મોબાઈલ નંબર આપો, એવા આવા આલતું ફાલતું નહીં કહેવાનું, કેમ કે એ વસ્તુ પોસિબલ જ નથી. આપણે એવી રીતના કોન્ટેક નહીં કરવાનો. આવી રીતના ફ્રેન્ડ છીએ, ફ્રેન્ડનો સપોર્ટ કરો અમને બસ. નંબર કરીને હું જ લેવાનું, તમે મારો નંબર રાખીને શું કરવાનું? સપોર્ટ કરો, ડેઈલી બ્લોગ જોવો. એક દિવસે ને એક દિવસ તો બ્લોગ મૂકું જ છું. કેવી લાગે છે નેલ પોલિશ? જો મારો ફેવરેટ કલર છે ને બ્લેક છે, પણ મારે બ્લેક પહેરાતું નથી, એવું હોય છે. બ્લેક નહીં, કોઈક લઈ આપે ને તો કરવાનું, બાકી જાતે લઈને નહીં કરવાનું, એવું છે મારા સસરાના ઘરે. તો તમારો કયો ફેવરેટ કલર છે બધા કમેન્ટ કરજો. મારો તો ફેવરેટ બ્લેક છે, પણ અત્યારે બ્લેક રંગ તો પોસિબલ નથી, એટલે મને મને બહુ જ બ્લેક કલર ગમે. મોટા ભાગે બધા કપડાં મારા પહેલાંના તે બધા બ્લેક જ હતા, તો બહુ ગમે, પણ શું કરવાનું, નથી પહેરાતું. તો બે નખ રહ્યા છે, ફટાફટ રંગી નાખું, તમને લોકોને બતાવી દઉં. હું નેલ આર્ટ કરાવું બહુ બધી, પણ કાંઈ અત્યારે ફંક્શન કાંઈ છે નહીં, નકર નેલ આર્ટ મને બહુ જ ગમે અને મને ફાવે તે ઘરનું કામ કરવું પણ ફાવે, નેલ આર્ટ કરી નાખું ને તો બી તો બહુ ગમે નેલ આર્ટ કરવા. જો શું કેવા લાગે છે મારે નેલ પોલિશ કરેલા? બધા કમેન્ટ કરજો, દીદી કેવું લાગે છે? બ્રધર્સ, ભાઈઓ તથા બહેનો. તો ચલો ગાઈઝ, હવે આપણે વ્લોગને અંત આપશું. નેક્સ્ટ વ્લોગમાં સાથે મળીશું બધા. અને બ્લોગ વધુમાં વધુ શેર કરજો ને પ્લીઝ ગાઈઝ, બધા સપોર્ટ કરજો. ને જે પણ તમને લોકોને કાંઈ ક્વેશ્ચન કરવો હોય મને બધા કમેન્ટ કરજો, હું તમને એમાં રિપ્લાય આપીશ, હંડ્રેડ પર્સન્ટ રિપ્લાય આપીશ. હું જોઈશ એટલે હું જોઉં ને એટલે આપું જ છું અને આપીશ જ. તમને લોકોને કાંઈ ક્વેશ્ચન, કાંઈ ડાઉન થતો હોય તો મને બધા કમેન્ટ કરી દેજો. અને હા, આપણે નેક્સ્ટ વ્લોગમાં બધા સાથે મળ્યા. તો જય માતાજી, બાય બાય. બધા સપોર્ટ કરો, મારે બધાની સપોર્ટની જરૂર છે, તો બધા સપોર્ટ કરો. જય માતાજી, નેક્સ્ટ બ્લોગમાં બધા સાથે મળ્યા. ઓકે.